જમીન દલાલ નકલી પ્રોપર્ટી કાર્ડ બનાવે છે અને તે પ્રોપર્ટી કાર્ડ બનાવ્યા બાદ જે જમીનના મૂળ માલિક હતા તેને જ આ જમીન વેચવા જાય છે અને કૌભાંડનો ઘટસ્ફોટ થાય છે. પચીસો કરોડના કૌભાંડના આરોપ લાગી રહ્યા છે અને આ મામલે સીઆઈડીમાં ફરિયાદ પણ દાખલ થઈ છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જમીન દલાલોની ભરમાર છે અને આ જમીન દલાલો ગમે તેની જમીન ઘસી નાખતા હોય છે અને આ જમીનોના અનેક મામલા આ રાજ્યની કચેરીઓમાં પડતર છે. સુરતના ડુમસ વિસ્તારમાં પણ પચીસો કરોડ કૌભાંડને આરોપ લાગ્યા છે અને આ મામલે સીઆઈડીમાં ગુનો પણ દાખલ થઈ ચૂક્યો છે. સમૃદ્ધિ કોર્પોરેશન છે તેના ભાગીદારો ચાર છે અને સરકારના ત્રણ કર્મચારીઓ પણ આરોપી બન્યા છે. આ ગુનો દાખલ થયો છે સુરતમાં, પરંતુ ગાંધીનગર સીઆઈડીના ડીઆઈજી ચૈતન્ય માંડલિકે આ આરોપને લઈને વાત કરી છે.
અ, સદર ગુનાના અરજદાર આઝાદ રામોલ રામોલિયા દ્વારા એમના જમીનમાં અ, ખોટા પ્રોપર્ટી કાર્ડ બની ગયાની એક ફરિયાદ સુરત અ, ઝોન સીઆઈડી ક્રાઇમ અ, ખાતે દાખલ કરાવેલ છે. એમાં અ, સુરત સિટી સર્વેના તત્કાલીન તીન અધિકારી તેમજ અ, સમૃદ્ધિ કોર્પોરેશનના ભાગીદાર એમના નામ આવેલા છે. પ્રિલિમિનરી તપાસ સી અમદાવાદ ઝોન ખાતે થયેલી હતી અને આગળની તપાસ પીઆઈ સંઘાની કરી રહ્યા છે અને અ, આજે જ ઓર્ડર થયું છે કે એને તપાસ અ, સુરત એકમના ડીવાયએસપી કેપ્ટન સાહેબ સંભાળનાર છે.
સાહેબ, સમગ્ર કેસમાં શું છે, કેવી રીતે કેસ થયો?
અ, આઝાદ રામોલિયા નામનો એક વ્યક્તિ છે, એમની એક જમીન ડુમસ ખાતે આવેલી હતી. એ ડુમસ ખાતે જમીન અ, એને થયા વિના એમના પ્રોપર્ટી કાર્ડ બની ગયા હતા અને સાયલેન્ટ ઝોન નામની સોસાયટી ત્યાં બની ગઈ હતી અને કઈ અરજી ન કરતા એને થયા વિના એ પ્રોપર્ટી કાર્ડ બની ગયા, એના માટે જે ફોર્જરી થઈ હતી એના માટે એ ગુનો દાખલ થયેલ છે અને એની તપાસ ચાલુ છે.
સર, આમાં કોઈની ધરપકડ થઈ અને કયા કયા આરોપીઓ છે સીધી રીતે?
અ, અત્યાર સુધીમાં કોઈની ધરપકડ થઈ નથી. એમાં ઓલમોસ્ટ સાતના ઉપરાંત આરોપી છે. અ, ત્રણ ગવર્મેન્ટ કર્મચારી છે, એમાં એક ડેટા એન્ટ્રી કરનાર અ, કર્મચારી, અ, સ- અ, સુરત સિટી સર્વેનો એક ડેટા એન્ટ્રી કરનાર કર્મચારી, અ, તેમજ જે પ્રોમોગ્લેશન કરનાર નાયબ અ, નિયામક અ, શ્રી કક્ષાનો અધિકારી, તેમજ સમૃદ્ધિ કોર્પોરેશન નામની એક કોર્પોરેશન છે, એમાં એમના ભાગીદાર, તે લગભગ ચાર ભાગીદાર છે એવું અ, પ્રાથમિક દૃષ્ટ્યા અ, ખબર પડી છે.
સાહેબ, કોઈની પૂછપરછ થઈ છે અથવા પૂછપરછ માટે એમને સમન્સ મોકલાઈશું અથવા ક્યારે મોકલાઈશું?
અ, લગભગ અ, એક પ્રિલિમિનરી ઇન્કવાયરી થઈ ગઈ છે અને સમન્સ મોકલવાની કાર્યવાહી શરૂ છે અને ફોર્જરીનો ગુનો છે, એમાં સમન્સ અને બધી જે લીગલ પ્રોસેસ છે એ ચાલુ થઈ ગઈ છે અને અ, જે પુરાવા છે, પુરાવા આધારિત તત્કાલિક એમને અ, અટક કરવામાં આવશે.
સાહેબ, આ લોકોને સમન્સ મોકલવાની પૂછપરછની જે કાર્યવાહી છે એ ગાંધીનગર થશે કે સુરત થશે?
અ, તપાસ સુરત અ, એકમ ખાતે ચાલી રહી છે, એટલે અ, જે પૂછપરછની કામગીરી, અટકની કામગીરી બધી સુરત થશે.
આ મામલે હાલ ત્રણ સરકારી કર્મચારી અને ચાર આ પ્રોપર્ટી સાથે સંકળાયેલા આરોપીઓ એમ મળીને સાત લોકોના વિરુદ્ધમાં ગુનો દાખલ થઈ ચૂક્યો છે. પરંતુ આ જે ફરિયાદી છે તેમણે સ્થાનિક તંત્રથી લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી હતી. છ મહિના તેની તપાસ થઈને અંતે ગુનો દાખલ થયો છે. આ જમીન દલાલો છે તે નકલી પ્રોપર્ટી કાર્ડ બનાવતા હોય છે અને ત્યારબાદ ગમે તેની જમીન ઘસી નાખવાના ખેલ પણ કરતા હોય છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.